હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં તો છો? કેમ કે આપણે બ્લોગ જોતી ઓનલી મજામાં તો બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોટે. ફાઇનલ મિત્રો જ આપણે આવી ગયા છે હો હરમાં વાડી. ને મિત્રો જોવો આપણો કપા છે. ને મિત્રો આપણે વાસળીને આપણે જો વાડી લાવ્યા છે. ને મિત્રો આજે આપણે બાંધવાના છે આપણે પારા. તો આપણે કેની બેની પેલા ટ્રેક્ટરનો બાંધી દઈ. ને મિત્રો આપણે ઉપર ઉપલા પડામાં મિત્રો આપણે પારા બાંધવાના છે. તો આપણે પારા બાંધી નાખીએ આપણે અત્યારે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો જો આપણે હજી લાંબી બાંધે એટલે પછી આપણે માં કંઈક મૂકતા આવી, લાંબી બાંધે હજી થોડુંક એટલે એને ચરે. જોઈ લે મિત્રો આપણો કપા હે આ. તમને લાંબી બાંધવી છે ત્યારે થોડીક વાર. તમે બે જણા હોત તો
અને નથી હવે.
ને હોય તો તમે બે જણા
ના હોય તો ને.
તો બે જણા તો પુલે શું કરતા તમે?
અને હું પુલે પુલે ગયો તો પણ ધારે નતો ગયો.
પણ હું હું પાદર હતો ને, તમે પુલે ક્યાં હતા?
પુલે હું ઓલો મંદો હતો, ગાય લેવા ગયો તો.
મંદર નતો ત્યાં ગાય થોડી કોઈ આપણી આપણી અહીંયા પાદર કે ક્યાં ના આવે, ઘરે ના હોતી.
કોની મંદો લેવા ગયો તો એ કીધું તું.
એમ નહીં તો તમે બે જણા હતા બરોબર?
એમાં પપ્પા બ્લોગ ઉતારે,
તમે બે જણા હતા બરોબર, તો બે જણા તમે અહીંયા શું કરતા એમ કહો?
બ્લોગ બ્લોગ બંધ કર. વિડીયો હતું જ નહીં,
તો ખાલી આમ રાખ્યો તોય. હા આ બસ લો. તમે બે જણા કોણ હતા એમ કહું?
કોઈ હતું ને. તું સાનો મુના બે હા જોને. હે
એમ નહીં,
ફોન બંધ કરી તો.
પ્રેન્ક છે તારા પર, પ્રેન્ક કરવાનું મારે. તમે બે જણા કોણ હતો એમ કહો?
કોઈ હતું નહીં. તું હા ગડિયન જેમ લાગે. ગડિયા હું મારું ને એમ મારવા પડશે.
એમ નહીં, મારી વાત સાંભળો.
ફોન તૂટશે આપણે ગડિયન જેમ થાય.
ગડિયાની જેમ થાય.
ચલો બે જણા કોણ હતું કોણ તો કે મને
કોઈ હતું નહીં. ના હોય તો તું બે બાપ છોડો.
છે બે ચાલો.
તો તો હું શું તને બોલવાનું, તું બે ચાલો હાલ.
ઓલો ઓલો કેવાય ઓલો નો ઓલો ભગવાન ને કહેતા કે હોના સિક્કો ભાંગે ને હમ બધી લાગે નહીં.
ફોનાનો શીખો તો માંગ દો બોલ.
આટી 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 ઈ આડો કાચ આડો કાચ
આટી આટી આવે ને ડબલ.
આડો કાચ આડો કાચ આડો કાચ અમારે આવે ને એમ મને ખબર પડે ને.
આડો કાચ આવે જ ને, અમે એવું અમને ખબર જ ના પડે એમ. આડો કાચ આવે જ ને.
આટી આટી ઈજા માટી એમ મરી જાય. પડ્યું પડ્યું
આ કુવાનું દે ને.
લાગે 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 લાગે. તારો વાત વિખાઈ આ કે જાય.
તો કઈ નવી નવી ના હો.
હું નવી નવી નો છું.
તારે કે જોવા જવાની નથી.
મારે જોવા જોવા જવાનું છે. વિડીયો ચાલુ યુટ્યુબ માં આવશે. યુટ્યુબ માં આવશે મરી જાય લોકો.
આજનો દિવસ મરી જવાનો તો જરીક બચી ગયો હે.
તને હોત માર નાખું ને ભેગો. ન કરું ન કરું. મને ઉભર ઉભર મારે વાત મારી વાત તું. હું પાદર હતો બરોબર હતો કે નતો?
બોલ.
હું પાદર એમને હું પાદર આટલે ના ઘાત ચેપાઈ જાય. હું પાદર હતો
દરવા દે પેલા.
હું પાદર હતો બરોબર. હું પાદર હતો બરોબર. બોલ ને કે હું જો તો હું આ વિડીયો ઉતારી મૂક દઈશ યુટ્યુબમાં. યુટ્યુબ
બોલવા દે ને.
યુટ્યુબમાં મૂક દઈશ હું.
આ બોલ લે.
બે જણા પાદરમાં હું પાદર હતો કે નતો?
ઊભો થોડો ઊભો થઈ લો.
કમો કમો.
આ ફોન બંધ કરાવતો.
એમ નહીં. યુટ્યુબમાં મૂકે યુટ્યુબમાં યુટ્યુબમાં આવશે. ઓલા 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 જેવા ઓલા જેવા તાપા માથે તાપા માથે પડી. પેલો ખારો તો જો.
એ દાદા મંદિર છે.
એના તો જરૂરી નકર મોડે મોડો જાત.
થાકી ગયો, થાકી ગયો એમ નહીં ઉભો. હા, ચડી ગયો, થાકી ગયો ને? થાકી ગયો,
માથું નહીં નથી થતું તમને શું થયું?
થાકી ગયો.
મને હે ને.
હવે પાગ લઈને ખાય પાડા જેવો.